કેમ છો મિત્રો? જય માતાજી. પાર્ટ 3, ભાગ 3 ના વ્લોગમાં તમારું સ્વાગત છે. પાર્ટ 1 અને 2 તમારે જોવો હોય તો આપણી ચેનલ પિન્ટુ વ્લોગ્સમાં આવી ગયા છે, તો જોઈ આવજો. તો મિત્રો, આપણે ઝરિયા મહાદેવે જઈએ છીએ અને એ આગલા વ્લોગમાં હતું, અને હવે આપણે તો ચોટીલા પાસે જે જલારામ મંદિર છે ત્યાં આવી ગયા છીએ. તો ચાલો અંદર જઈએ. તો મિત્રો, અહીંયા તો આપણને ગળદી દેખાતી નથી, અહીંયા બહુ ગળદી છે નહીં, થોડા થોડા માણસો છે, બધા આવ્યા છે દર્શન કરવા. તો આપણે ત્યાં અંદર પૂજી ગયા છીએ અને ગાડીને પાર્કિંગ કરી દેવી. મેહુલને એને પાર્કિંગ કરી દીધું ને આપણે એવું પાર્કિંગ કરી દેવી. તો મિત્રો, જોવો સામે મંદિર દેખાય છે અને આપણે હવે હાલો પાર્કિંગ કરી દીધું છે. તો હવે આપણે એ બાજુ જઈશું મંદિરે દર્શન કરવા. તો મિત્રો, આપણે મંદિર તરફ હાલતા થઈ ગયા છે. હર્ષદ, મેહુલ અને મારા મામાનો છોકરો જસમત, એમ બધા હાલતા થઈ ગયા છે. દીપકભાઈ અને એ બધા થોડાક વાંહે રહી ગયા છે. હાલો આપણે દર્શન કરીએ. તો મિત્રો, આપણે હાલ્યા જઈએ છીએ અને આ મંદિર અંદર પૂજી ગયા છીએ. તો જો આ મંદિરે આપણે દર્શન કરીએ છીએ હવે, અને સામે જો દેખાય ને મંદિર. તો મિત્રો, આપણે જો ફોટા પાડવા આવી ગયા છીએ અને જો આપણે હાલ્યા જઈએ છીએ અને આ જો શિખર છે મંદિરનું. તો આપણે ફોટા ફોટા વીડિયો વીડિયો ઉતારી. તો મિત્રો, જુઓ આપણે તો દીપકભાઈ ઊભા છે, જસમતભાઈ છે અને મેહુલ ને ફોટા પડે છે. અને સામે જો રોડ દેખાય છે, ચોટીલા રોડ છે, સામે દેખાતો હોય છે તમને, ગાડીઓ હાલી જાય છે. તો મિત્રો જો, અને મિત્રો સામે જો ચોટીલા નો ડુંગર દેખાય છે. તો મિત્રો, હવે આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ જલારામ મંદિરથી અને હવે આપણે જઈશું હિંગળાજ માતાના મંદિરે અને તેની બાજુમાં ભોળાનાથનું મંદિર છે, ત્યાં જઈશું. તો હવે આપણે નીકળી પડ્યા છીએ અને જો રોડે ચડી ગયા છે અને આપણે જલારામ મંદિરથી હવે નીકળી પડ્યા છીએ. જો સામે ચોટીલાનો ડુંગર પણ દેખાય છે. તો આપણે જો રોડે ચડી ગયા છીએ મિત્રો. તો મિત્રો, આપણે હવે આગળ વધી રહ્યા છીએ અને જો આપણે હાઈવે ઉપર જઈએ છીએ, ખટારા બટારા જોવો તમે, મોટરો બોટરો જાય છે, મોટા મોટા વાહનો. તો મિત્રો, આપણે હવે આગળ વળવાનું છે, જ્યાં મોલડી ગામ આવે છે ત્યાંથી વળી જવાનું છે. તો મિત્રો, આપણે હવે આગળ વળ્યા છીએ અને હવે આપણે મોલડી ગામ તરફ જઈએ છીએ. તો જો આપણે આગળ વધીએ અને આ મોલડી ગામ છે, અમે આગળ વધી રહ્યા છીએ. તો આપણે હવે રોડે ચડી જઈશું. તો આ હિંગળાજમાં વાળો રોડ છે અને આપણે આગળ વધશું. હવે પેલા મિત્રો, આપણે હિંગળાજમાના મંદિરે નથી જવાનું, પેલા આપણે મહાદેવના મંદિરે જવાનું છે, જે આ હિંગળાજમાના મંદિરથી થોડાક જ દૂર આવે છે. તો જોઈ શકો સામે જો આ બે તારની વસાળે જે મંદિર દેખાઈ રહ્યું છે ને, ત્યાં ભોળાનાથનું મંદિર આવેલું છે. તો ત્યાં આપણે જવાનું છે મિત્રો.
અને અહીંયા જુઓ મિત્રો, મેળો ભરાય છે. આ જો જેસીબી હાલે છે અહીંયા મિત્રો, સાફ સફાઈ કરે છે. આપણે થોડાક દીમાં અહીંયા મેળો ચાલુ થવાનો છે. ઠાંગાનો મેળો ભરાય એવું કે છે બધા. અહીંયા ઠાંગાનો મેળો ભરાવાનો છે એવું બધા કે છે. તો મિત્રો, આપણે ભોળાનાથના મંદિર તરફ જઈ રહ્યા છીએ, આગળ વધવી અને થોડુંક હાલવું ન પડે એટલે આપણે આગળ પાર્કિંગ કરશું ગાડીનું. તો આપણે આગળ વધી રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણે અધેર ચડવાનું છે ને પગથિયા આવી ગયા છે હવે. તો આપણે હવે પગથિયા ચડવાના છે, તો આપણે હવે પગથિયા ચડવાનું કરવાનું છે ચાલુ. હા, અને આપણે હવે કરી દીધું ચાલુ પગથિયા ચડવાનું. તો મિત્રો, આપણે હવે હાલ્યા જઈએ આગળ. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે ઘણા અધેર ચડી ગયા છે, વસાળા ચડી ગયા ને હવે ફોટો પાડી લેવી, ફોટા બોટા પાડી લેવી કમ્પ્લીટ આપણે. પછી પાછું ચડવાનું કર્યું છે હવે ચાલુ. તો મિત્રો, આપણે હવે પાછું ચડવાનું કરી દીધું છે ચાલુ. તો આપણે આગળ વધવી હવે. તો મિત્રો, અહીંયા ફોટા એકદમ સારા આવશે, કેમ કે અહીંયા લોકેશન જોરદાર છે. જો સામે તળાવ જેવું દેખાઈ રહ્યું છે આપણને અને લીલુંછમ વાતાવરણ છે. તો મિત્રો, અહીંયા જોરદાર વાતાવરણ છે, ફોટા સરસ આવશે અને આપણે તે ફોટા પાડવાનું કરી દીધું ચાલુ. જો મેહુલભાઈને આપણે ફોટા ને એવું પાડી રહીએ છીએ, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે આગળ વધીએ અને હવે મંદિર પાસે પૂગવા આવી ગયા છીએ. તો આપણે હવે પેલા દર્શન કરી આવશું. તો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, આપણે હજર ચડી રહ્યા છીએ પગથિયા અને હવે થોડાક જ દૂર રહ્યા છીએ. તો હવે આપણે સંપલ વંપલ કાઢીને હવે આગળ વધીએ. તો હવે આપણે સંપલ કાઢી નાખીએ એની પર સાઈડમાં. તો આપણે હવે ચડી ગયા છીએ, મંદિર પાસે પૂગી ગયા હવે. તો હાલ્યા જઈએ અંદર. તો મિત્રો, આપણે હવે દર્શન કરી આવશું અને જો આ અહીંયા આપણે પૂગી ગયા છીએ ભોળાનાથના મંદિરે. તો તમે જોઈ શકો છો, અહીંયા જો દીવા બીવા મસ્તીના કમ્પ્લીટ થાય છે. અને અંદર જો આ મહાદેવ છે, આપણે પગે લાગી લઈએ અને પછી પગે લાગી લીધું છે ને આપણે ખચકાવી હવે. તો મિત્રો, આપણે પગથિયા હેઠળ ઉતરી રહ્યા છીએ ને હવે આપણે સંપલ પહેરી આવીશું મિત્રો. તો આપણે સંપલ પહેરી લીધા છે અને હવે આપણે હાલ્યા જઈએ. દીપકભાઈ ની મોર થઈ ગયા છે, હર્ષદભાઈ, ઋતિકભાઈ આગળ હાલ્યા જાય છે. તો મેહુલભાઈ વાંહે રહી ગયા છે. આપણે બધા હારે જ છીએ અમે. તો હવે પગથિયા હેઠા ઉતરી રહ્યા છીએ, તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે હવે આગળ વધી રહ્યા છીએ અને જો આ કાયા કા મીંડ્યા છે પગથિયા ઉતરવા. તો આપણે તે પછી વાહો વાંસ મીંડ્યા છીએ હાલવા. તો ચાલો જઈએ.
નો આવ્યો ને જુનાગઢ, જો અમે આવી ગયા. કેવા અમે મોજ કરવી છે.
ઓનલી ફોર મોજ.
તો મિત્રો, હવે આપણે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, આપણે જુનાગઢ તો નતા આવ્યા, પણ આ જુનાગઢ જેવી ફિલિંગ થાય છે, કેમ કે આ લીલું વાતાવરણ છે, મોજે મોજ છે, લોકેશન જોરદાર છે. તમ તારે અહીંયા જુનાગઢ આપણે આવ્યા હોય એવું લાગે છે. તો મિત્રો, હવે આપણે હેઠે ઉતરી ગયા છે અને આપણે હવે જઈશું, કેમ કે વરસાદ ચાલુ થવાનો છે.
વરસાદ તો ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે, એટલે વિડીયો ઉતારવામાં થોડીક તકલીફ થાય મિત્રો. તો આપણે મિત્રો મહાદેવેથી નીકળી પડ્યા છીએ ને હવે જઈશું હવે હિંગળાજમાં કોઈ. તો ચાલો જઈએ. તો મિત્રો, વરસાદ ઝાઝો હોવાના કારણે આપણે હિંગળાજમાં હવે નીચે જવાના, કેમ કે વરસાદ હવે વધી રહ્યો છે. તો આપણે હવે પાછા નીકળી પડ્યા છીએ હવે ઘર તરફ. તો ચાલો જઈએ હવે, અહીંયા હિંગળાજમાં જ નહીં જવાય, તો આપણે હવે નીકળી પડ્યા છીએ. તો મિત્રો, વરસાદ વધ્યો અને અમે હવે ઊભા રહી ગયા છે પેટ્રોલ ઉપર. જોઈ શકો છો તમે, વરસાદ કેવો બાકાજીકી આવે છે, ફૂલ બાકાજીકી વરસાદ આવે છે. અમે જો બધા પલ્લી ગયા છે મિત્રો. જીગોભાઈ છે અમારો, જસમતભાઈ, પૂરો છે મિત્રો, આ મેહુલભાઈ ને અમે દીપકભાઈ ને હર્ષદભાઈ, અમે બધા પલ્લી ગયા છે મિત્રો. તો મિત્રો, હવે આપણે આગળ વિડીયો નહીં ઉતારવીએ. તો હવે આજનો વ્લોગ અહીં સુધી, તો મળીએ પછીના વ્લોગમાં હવે. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પિન્ટુ વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, હવે મળવી પછીના વ્લોગમાં. તો અમે આગળના વ્લોગ ન જોયા હોય મિત્રો, તો આ 1 થી 3 ભાગ આપણા છે પાર્ટ, તો જોઈ નાખજો આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પિન્ટુ વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો.